ચટણી તો આપણે ઘરમાં ઘણી બનાવતા હોય છે, પરંતુ આજે દૂધીના છાલની આપણે ચટણી બનાવશું. જ્યારે પણ દૂધીનું શાક બનાવે ત્યારે આ રીતની જ્યારે છાલ નીકળે ત્યારે તમારે એને પાણીમાં પલાળી રાખવાની ને ત્યારબાદ જ્યારે શાક બની જાય પછી તમારે એને ચટણી બનાવી લેવાની છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ઝડપથી બની જતી આ ચટણી છે. તો ચાલો એક સરસ એવી હેલ્ધી રેસીપી જોઈએ. તો દૂધી ચણાની દાળ જ્યારે મેં શાક બનાવ્યું ત્યારે દૂધીની આ છાલ વધી હતી, જેને મેં પહેલાં પાણીમાં પલાળી લીધી અને ત્યારબાદ શાક બનાવ્યા પછી એને આપણે ચટણી બનાવવાની છે, તો તેને પહેલાં આપણે પાણીમાં પલાળે જેથી કાળી ના પડે.
દૂધીની છાલ છે તો આપણે થોડીક એને આ રીતે કટકા કરી લઈશું. નાની ચમચી તેલ મૂકશું અને તેલને થવા દઈશું. તો તેલ થઈ ગયું છે, આપણે આમાં દૂધીની છાલને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરશું. ત્રણ મરચાં છે ને ત્રણ કળી લસણ છે, આપણે એને એડ કરી દઈશું સમારીને. પાંચ મરી છે અને એક વખત હલાવી લઈશું અને બે પીસ જેટલી હળદર એડ કરશું. હવે આપણે એને ઢાંકીને થોડી નરમ થાય ત્યાં સુધી આપણે એને રાખવાની છે. એક મિનિટ પછી આપણે એને ખોલશું. એક મિનિટ થઈ ગઈ છે, એકવાર હલાવી લેશું. પાણી બિલકુલ નથી એડ કરવાનું. અને એમાં ધાણા ભાજી છે, એક નાની કટોરી જેટલી હશે, પરંતુ દાંડી સહિત જ એડ કરું છું, કારણ કે આપણે આને બધું મિક્સર જારમાં આપણે એને ચટણી જારમાં લઈ લેવાનું છે. અને એક મુઠ્ઠી સિંગદાણા છે શેકી અને એના મેં ફોતરા કાઢેલા છે, પણ એડ કરી દઈશું. અને એકવાર હલાવી અને પાછું ઢાંકીને આપણે એને આ નાખ્યું છે એટલે એક મિનિટ માટે આપણે થવા દઈશું, થોડું નરમ થઈ જાય એ માટે. તો એક મિનિટ થવા દઈએ. તો બીજી એક મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આ સમયે તમારી પાસે ફુદીનો હોય તો તમારે હવે આમાં આ સમયે ગેસ બંધ કરી અને પછી ફુદીનો એડ કરી દેવાનો અને ઠંડો થવા દેવાનો. પેલા નહીં નાખતા, નહીંતર ફુદીનો છે એ કાળો પડી જાય છે. તો હવે આમાં આપણા બાકીનું જે નાખવાનું છે ત્યારે આપણે જ્યારે પીસશું ત્યારે એમાં એડ કરશું. આપણે થોડું એને ઠંડુ થવા દઈએ. તો આપણે ચટણી જારમાં લઈ લઈશું બધું. બે બરફના ટુકડા એડ કરી દઈશું. વન ફોર્થ ટીસ્પૂન છે એ ફુદીના પાવડર છે. તમારી પાસે ફુદીનો હોય તો તમારે ધાણા ભાજી નાખો, પછી ગેસ બંધ કરીને નાખવાનો છે.
વન ફોર ટીસ્પૂન છે એ ચાટ મસાલો નાખશું.
અને ચાટ મસાલો નાખ્યો છે એટલે આપણે મીઠું નાખવામાં ધ્યાન રાખશું, એકદમ થોડું છે. અને વન ફોર ટીસ્પૂન આપણે લીંબુનો રસ એડ કરશું. અને આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીને આપણે એને પીસી લેવાનું છે.
એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે ચટણી.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.